યાર આખી આપણે લાલ મેગી હોય. તો જોલો ચીપ ચેલેન્જ આપણે કરશું, ફૂડ ચેલેન્જ. આજે બાર કલાક આપણે કાંઈ ખાવાનું છે નહીં, ખાલી લાલ જ વસ્તુ ખાવાની છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? I hope તમે બધા મજામાં જશો. એ છે ભાઈ ઉદય, વ્લોગ ચાલુ છે આપણો. દેખાડ દે ભાઈ ઉદયનો પેલા છે. હાલ ભાઈ, ચેલેન્જ નવી એક ચેલેન્જ લઈને આવી ગઈ. ઇન્સ્ટાગ્રામની અંદર પોસ્ટ મેં કીધી કે ચેલેન્જ કહી દો, તો એમાં હતું એક ભાઈ થોડી ઘણી નાખી અલગ વિયર્ડ હતી. એક દરિયા ઉપર ચેલેન્જ કરો, ક્યાં ચેલેન્જ? તો છત ઉપરની તો થઈ ગઈ. એમાં ક્રિશની ચેલેન્જ હતી કે બ્લેક ફૂડ ચેલેન્જ કરો, એક જોલો ચીપ ચેલેન્જ કરો. તો જોલો ચીપ ચેલેન્જ આપણે કરશું, એના માટે જોલો ચીપ મંગાવી જોઈએ. એ મંગાવી નાખશું આપણે. એક નવી સરપ્રાઈઝ આવવાની છે ભાઈ, બરોબર ને ઉત્તમ? આ એને દેખાડ દે, નવી સરપ્રાઈઝ આવવાની છે. તો ફ્રી ફાયર લઈને બે ગયા. તો આજે આ ક્રિશની જે ચેલેન્જ હતી કે બ્લેક ફૂડ ચેલેન્જ, તો બ્લેક ફૂડ વસ્તુ તો નહીં મળે, એના માટે આપણે કરશું રેડ ફૂડ ચેલેન્જ. આજે બાર કલાક આપણે કાંઈ ખાવાનું છે નહીં, ખાલી લાલ જ વસ્તુ ખાવાની છે. કઈ પણ વસ્તુ લાલ હશે તે જ વસ્તુ ખાવાની છે. તો હવે ચેલેન્જ ચાલે તો દેવું. હવે એને પડી ગયા, આપણે નાસ્તો તો કંઈ કરવો નથી, હવે એને ખાવાનું જ ચાલુ કરી દેશું. ખાવામાં આપણે કંઈક ખાઈ પીશું ને રેડ બેડ જ ખાશું. નાસ્તો પાણી તો હું હવે નાસ્તો પાણી તમે સવારમાં નક્કી કર્યો. મસ્તનો વ્યૂનું સિનેમેટિક દઈ દો. પેલી લાલ વસ્તુ તો આપણે ખાવું, આ લાલ કાતરો, એની અંદર સફેદ મળશે, તો આપણી પેલી વસ્તુ જ થઈ ગઈ છે. આ કાતરા કોને કોને ખાધા છે મને કમેન્ટમાં કહી દેજો ભાઈ, બહુ મજા આવે. આમાં આવી જાય છે યાર. આ ક્યાંથી પડ્યું લા?
બંધ કર દઉં.
ના ના, હું પૂછું છું, જવાબ તો દે. સામેથી પડ્યો જ ભાઈ. હવે કોને કોને આ કાતરા ખાધા મને કમેન્ટમાં કહી દેજો ભાઈ. તમે લોકો હવે ઘરે આવી ગયા, તમે લોકો એમ વિચારતા કે રેડ ફૂડ ચેલેન્જ તો હવે હેલું થાય. તો આપણે કેટલી વસ્તુ ખાવાની ખબર? ચાર વસ્તુ. બપોરનું જમવાનું, સાંજનું ખાવાનું અને બે ટાઈમ નાસ્તો. સવારમાં તો આપણે નાસ્તો નહોતો કર્યો, એની જગ્યાએ આપણે લઈએ વાસી વેફર ક્રંચ, એ પણ લાલ જ હોય, તમને લોકોને ખબર છે. કમામ મારે તમને ખોલીને ખાઈને વસ્તુ દેખાડવાની કે રેડ ફૂડ ખાધું છે મેં. એ આપણો ચેલેન્જ છે, બીજું કંઈ ખાવાનું છે નહીં ઘરનું. ખમો લાલ જ છે નાખી, જોઈ લેજો. આના કાંઈને ચેલેન્જ આપણો પેલો સ્ટાર્ટ કરી, કાંઈ તરફ ખાઈ લીધી ન માની ગણે. તો આ કાંઈ પેલું વસ્તુ ખાઈ લે, પછી જવાનું જમવાનું ખાવાનું બપોરનું, પછી ખાવાનું હવે બપોરનો રોંઢો થોડો ગરમ, બહારનો નાસ્તો ને સાંજનું ખાવાનું. એક થઈ ગયું આપણું ડન. અને તમને જાતા જેમ ફેમિલી ત્યાં કહું ને તો આજ ખાવાનું થોડુંક મોડું જ રાખ્યું છે મેં. એ ભાગ લઈને આવતો ને તો બહુ પેટ તો ભરાઈ ગયું હતું ને સોડાનો બાટલો પણ પી ગયો હતો યાર. એ મેં કીધું નહોતું, સોડાનો બાટલો પી ગયો હતો. તો વાગ્યા જો કેટલા વાગ્યા છે?
સાડા ત્રણ વાગ્યા. હવે ખાશું આપણે ભાઈ મેગી. કચર કુચર જ ખાવાનું છે. બીજું તો રેડ ફૂડમાં શું કરું, આપણે તો મેગી છે. તમે લોકો કહેતા આ તો પીળી વસ્તુ છે, અંદર સફેદ છે, પણ નહીં, આ મેગીને આપણે કરવાની છે રેડ. તો આ મેગીને કન્વર્ટ કરવાની રેડ ફૂડ, તીખી કરવાની ફૂલ નહીં. તમને દેખાડી. હાલો, મેગી બનાવવા માટે પાણી તો નાખી દીધું છે ગરમ કરવા માટે. મેગી તો બનાવતા આવડતી જ છે બધાને, પણ લાઇટ ગઈ છે તેના માટે લાઇટ નહીં કરી શકું. થઈ ગઈ આપણી મેગીના એનો મસાલો અને આ ચટણી. જો હમણાં નોટિસ કરજો, એક બે ત્રણ. હવે તો લાલ થઈ જવી જોઈએ, હવે તો લાલ થઈ જવી જોઈએ, બાકી આપણી લાલ થઈ જાય. મેગી તો આપણે નાખી દીધી આખી લાલ. તો મેગીની યુટ્યુબમાં રેસીપી જોઈ લેજો ભાઈ, હું હરખી રેસીપી નહીં દઈ શકું તમને એટલે. એટલે અરે આખી આપણી લાલ મેગી હોય, આ ખવાય કે મને તો એ તમારી રીતસરની તમારી સામે ચટણી નાખી એવું એમ નથી કે ખાલી લાલ ચટણી હતી, રીતસરની તીખી ચટણી છે. પણ કેટલી ચમચી ખવાય એ જોવાનું છે બેન. તો આપણે તમે કાઉન્ટ કરજો ને મને કમેન્ટમાં કહેજો કે કેટલી ચટણી ખાવાની, ચમચી ખાવાની. સોરી. અરે આપણી મેગી જોઈ લ્યો, ચટણી ફૂલ છે, દેખાય જ છે તમને કેવી તીખી બની છે. ભેગું પાણી તો રાખ્યું છે યાર. એ તમારે કાઉન્ટ કરવાની છે કે મેં કેટલી ચમચી ખાધી છે. કમ્પ્લીટ ખાવું દેખાય છે ને મને કેમેરામાં, કદાચ કેમેરામેન કોઈ નથી આવતો, આપણું સાથીદાર ટ્રાયપોડ છે તેના માટે શૂટ થાય છે. બાકી કમો આટલી ઊભા રહેજો. ઓ આ બહુ વધારે છે, એક ચમચી થઈ ને અત્યારે એટલું બધું નથી લાગતું ફેમિલી. વધારે હવે ટ્રાય કરી, વધારે થોડીક લઈ લાગતું તો તીખું, પણ છેલ્લે લાગતું હવે કાંઈ નથી લાગતું. આટલો ફેર પડી ગયો. પાણી થઈ ગયું છે ફેમિલી આપણું પૂરું. ને ફેસ ઉપર મારું જોઈ લો ખાલી, ઝૂમ નથી થતો. ઓઠાકા લાલ થઈ ગયા ખબર, ઓઠાકા લાલ થઈ. આટલી વસ્તુ છે ને આ આખું બરે છે હજી છે ને વસ્તુ બને. હું તામાંથી જોઉં છું એટલે આટલી કંઈક વેચી છે આપણી.
જો ને કેટલી ચમચી મેં ખાધી છે એ તમે કમેન્ટની અંદર જણાવી દેજો. હવે કે હવે આપણે નાસ્તાને મળીશું કે હવે હાનના ખાવા ટાણે મળશું, ત્યારે લગીન ફેમિલી એક વસ્તુ મંગાવું છું, મસ્ત એક વિડીયો માટે એક વસ્તુ મંગાવું છું, અપકમિંગ આવી જાય. એક તમારા વધારે લોકોને એ જ પ્રશ્ન છે એટલે એ વસ્તુ મંગાવવી પડે એમ હતી મારે. મોંઘી વસ્તુ છે, ખાલી એક જ વસ્તુ, ફોટો નથી દેખાડવો, બાકી તમે લોકો વર્તી જાવ એના માટે. એટલે આપણે જઈએ જેતપુર, જેતપુરમાં લેવા માટે થોડી ઘણી વસ્તુ લેવા માટે જેતપુર નીકળ્યું છે. ચેલેન્જ તો આપણે ચાલુ જ છે, તમને ખબર જ છે, ખાલી ખાવા પીવાનું બીજું કાંઈ હોય ને એની અંદર. ફેમિલી આપણે જેતપુરથી નીકળી હોય તો ગયા છે અહીંથી રિટર્ન વડિયા જવા માટે. થોડી લેવાનું તો બધું લેવાઈ ગયું છે આપણે રોજા માટે ને જાય પાછા ઘરે. આટલું જ કામ હતું આપણે અહીંયા. જેતપુરથી તો આવી ગયા હતા, પોણા સાત વાગ્યા છે. તો આપણે અત્યારે ચેલેન્જ છે, આજે ચાર વસ્તુ કરવાની હતી, ત્રણ વસ્તુ થઈ, તો આ ત્રીજી વસ્તુ છે ચાર્જર પીલે સ્ટ્રિંગ ન મળી એટલે હાલો એ પીને તમને ચેલેન્જ કરી. ચાર્જર પીને ત્રણ વસ્તુ થઈ ગઈ. હવે ખાલી હાનનું જમવાનું કરવાનું છે, ચોથી વસ્તુ ખાલી કરવાની, પછી આપણું થઈ જાય રેડ ફુડ ચેલેન્જ કમ્પ્લીટ. ને બીજું ચેલેન્જ કમ્પ્લીટ કહી દેજો કમેન્ટની અંદર, કે લગી ના કમ્પ્લીટ કરું. મારે જો તમને દેખાડ દઉં, નવ ને હોળ થઈ ગયા છે, અત્યારે ખાવાનો સમય થઈ ગયો છે ને તમને દેખાડવાનું છે કે શું ખાઈશ. તો આપણે લઈએ તમે બહારથી રાઈસ મસાલા. તો રાઈસ મસાલા તો થોડાક લાલ છે, થોડાક સફેદ છે, થોડાક પીળા છે. એટલે એક વાર તમને દેખાડ દો ને ચેલેન્જ અહીંથી પૂરી કરી દઈ. જોઈ લો ભાઈ, ખમો બ્લર થાય છે એને, લાલ ને સફેદ ને રાઈસ મસાલા. અહીંથી ચેલેન્જ આપણો પૂરો થાય છે ને તરબૂચ છે એ તમને દેખાડું, એમાં હું દેખાડું દેખાડ દઉં, ઉભા રહ્યો. તો તરબૂચ ખાઈ નાખીએ એટલે આમ તો આપણું ચેલેન્જ પૂરું થઈ જાય ને આ ખાઈ જાય જે રીતે કીધું હતું. હવે કદાચ ચેલેન્જ એન્ડ, તો થોડીક વાર એને ખાઈને પેલે વિડીયો એન્ડ કરું. ફેમિલી થઈ ગઈ છે આપણું twelve hour and red food challenge આજ પહેલી ફેર કમ્પ્લીટ થયો છે આખું. ચાર વસ્તુ ખાવાનું છે તો ચાર વસ્તુ કાઉન્ટ થઈ ગઈ છે. ન ખબર પડી તો પહેલાંથી છેલ્લા લગી પાછો જોઈ નહીં જજો, તમને ખબર પડી જાય. ને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને બીજી ચેનલ ચેલેન્જ કમેન્ટ કરી દેજો. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.